ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર પાસે ગાંધી સરોવર ઉપર આજે સવારે લગભગ પાંચ વાગ્યે એવલાન્ચ આવ્યો. આ એવલાન્ચ બરાબર કેદારનાથ મંદિરની ઉપર આવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ નુકસાન કે જાનહાનિ થઈ ન હતી. બીજી તરફ ઝારખંડના ગિરિડીહ જિલ્લામાં એક નિર્માણાધીન પુલ ભારે વરસાદને કારણે તૂટી ગયો. ચોમાસું આજે સમગ્ર દેશને આવરી લેશે. ઓગણત્રીસ જૂને ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ચોમાસું આગળ વધ્યું હતું. હવે માત્ર પંજાબ, હરિયાણા, પશ્ચિમ રાજસ્થાનના ભાગો જ બચ્યા છે. જ્યારે આઈએમડીએ આજે યુપી, ઉત્તરાખંડ, હિમાચલ, પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત, બિહાર, બંગાળ, છત્તીસગઢ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. શનિવારે હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો. તે જ સમયે આસામના ડિબ્રુગઢમાં ભારે વરસાદ બાદ ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદને કારણે અહીં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાખંડમાં સત્યાવીસ જૂને ચોમાસાની એન્ટ્રી થઈ હતી. માત્ર ત્રણ દિવસના વરસાદને કારણે શનિવારે હરિદ્વારની સુખી નદીનો જળસ્તર વધ્યું હતું, જેના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.